વડોદરાના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એથ્લેટિક ઇવેન્ટના under fourteen, under seventeen, under nineteen કેટેગરીમાં સ્પર્ધા યોજાઈ હતી. એમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો, બોયઝ એન્ડ ગર્લ્સે ભાગ લીધો હતો, જેમાં બે હજાર આઠસો એન્ટ્રી આવી છે. જ્યારે રનિંગ, ચક્રફેંક જેવી ઇવેન્ટો આજરોજ યોજાઈ હતી, જેમાં જિલ્લા રમતગમત અધિકારી શ્રી દિનેશ કદમ, કન્વીનર સાજિદ મંસૂરી, બરોડા એથ્લેટિક એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી અમિત પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજની સ્પર્ધામાં જે પણ વિજેતાઓ થયા છે તેઓ હવે રાજ્યકક્ષાની સ્પર્ધામાં વડોદરાનું પ્રતિનિધિત્વ કરશે.
સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાની જે સ્પર્ધાઓ થાય છે, એમાં આજે આપણે એથ્લેટિક્સની સ્પર્ધા કરી રહ્યા છે. અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીનની બોયઝ ગર્લ્સની આપણે ઇવેન્ટ અહીંયા કરી રહ્યા છે અને ઘણો સારો પ્રતિસાદ આપણને મળ્યો છે. અઠ્ઠાવીસોથી વધારે ખેલાડીઓ અત્યારે ભાગ લઈ રહ્યા છે અને આ વખતે આપણે દરેક સ્કૂલમાંથી એન્ટ્રી એડવાન્સમાં સોફ્ટ કોપીમાં મંગાવી લીધેલી છે. એના કારણે આપણી સ્કોરશીટને બધું એડવાન્સમાં રેડી છે. ભૂલો ન થાય એની ઘણી બધી તકેદારી આમાં આવી જાય છે. નેવું ટકા સ્કૂલોએ આપણને એડવાન્સમાં એન્ટ્રી આપી દીધી છે, એટલે આપણી સ્કૂલ તો બધી રેડી જ છે. અમુક સ્કૂલોએ એન્ટ્રી એડવાન્સમાં નથી મોકલી, અત્યારે ઓન the spot entry માટે આવ્યા છે, પણ આપણે એમને પણ સમાવી લીધેલા છે અને ખેલાડીઓને રમવાનો આપણે મોકો આપી દીધો છે. પણ આગળથી આપણને આ એન્ટ્રી બધી જ એડવાન્સમાં મળી જાય તો એનાથી આપણી ઇવેન્ટ ઘણી સ્મૂથ અને કોઈ પણ અવરોધ વગર થઈ જાય એવી આપણે આશા રાખીએ.
આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે School Game Federation of India અંતર્ગત રમાતી એથ્લેટિક્સ અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીન ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલું છે, જેમાં મોટી બહોળી સંખ્યામાં વડોદરાના વિદ્યાર્થીઓ, ખેલાડીઓએ ભાગ લીધેલો છે. અંદાજિત અઠ્યાવીસો ત્રેવીસ જેટલા ખેલાડીઓની એન્ટ્રી અમને મળેલ છે અને સ્પર્ધામાં ભાગ પણ લીધેલ છે. આ સ્પર્ધામાં વિજેતા થઈને આ ખેલાડીઓ વડોદરાનું પ્રતિનિધિત્વ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં કરશે.